માંડવી નગરપાલિકાની કારોબારી સમિતિની બેઠક ચેરમેન વિશાલ ઠક્કરના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. બેઠકમાં એર ઇન્ડિયાની વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા યાત્રિકો અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. શહેરમાં ગટરની સમસ્યાના કાયમી ઉકેલ માટે વાર્ષિક ધોરણે કામગીરી સોંપવામાં આવશે. પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત ટોપણસર તળાવની આસપાસ અને શહેરના મુખ્ય પ્રવેશદ્વાર પર જાળી કટિંગ કરાવવામાં આવશે. ઇન્ટરલોક કામગીરી દરમિયાન પાણીની લાઇનને થયેલ નુકસાનનો ખર્ચ કંપની પાસેથી વસૂલ કરવામાં આવશે. માંડવી ભુજ રોડ પર જૈન આશ્રમ પાસે ઓપરેશન સિંદૂરની થીમ પર સર્કલ બનાવવામાં આવશે. કાંઠાવાડા નાકા પાસેના ચોકનું શ્રી જગન્નાથપુરી ચોક નામકરણ કરવામાં આવ્યું છે. બેઠકમાં વિજય ગઢવી, પ્રેમજી કેરાઈ, વિજય ચૌહાણ સહિત અનેક સભ્યો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.